તો દીકરીઓ બીજાને પૂછવા નહીં જાય, એ પુસ્તકમાં જોશે, એમાં ઝાંકશે કે મારા પ્રશ્નનો જવાબ મેડમ કહેતા હતા તો આમાં છે ખરેખર, અને એમાં ગીતાજીમાં એનો જવાબ એને મળે છે. તો આ નવી પેઢીને એક પ્રેરણા મળશે કે પુસ્તક ઉત્તમ મિત્ર છે.
હાલના સમયમાં કે જ્યારે મોબાઈલનો ક્રેઝ ખૂબ જ વધતો જાય છે, ત્યારે આવા સમયમાં પુસ્તકો જ આપણી મદદ કરે છે.
જયશ્રીબેન સી વોરા, પ્રિન્સિપાલ, શ્રી કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ girls high school, Rajkot. Theli library એટલે દરેક બાળકને એક થેલીમાં પાંચ પાંચ પુસ્તકો આપવામાં આવે છે. આ થેલી પુસ્તક library એવું અમે પ્રોજેક્ટનું નામ આપ્યું છે અને શ્રી Arvindbhai Maniar Trust સાથે કોલોબરેશન કર્યું છે. એટલે અમુક books એ લોકો પૂરી પાડે, મારી પાસે પણ ઘણી બધી બુકો છે. મારી library માં અત્યારે હાલના તબક્કે દસ હજાર ઉપર books છે, પણ બાળકના લેવલ મુજબ ધોરણ વાઇઝ થેલી તૈયાર કરી અને જે ધોરણ હોય એનો કલર અલગ રાખવાનો. નાઇન્થ છે તો એનો અલગ કલર છે, ટેન્થ છે તો અલગ છે. એમાં પાંચ પાંચ પુસ્તકો મૂકી અને રોલ નંબર વાઇઝ થેલી આપવાની. એમાં એવું છે કે બાળકને અમે વેકેશન પડે ત્યારે બે ત્રણ books આપતા હતા, પણ એ વાંચીને એનો રિવ્યુ પણ વેકેશન ખુલતા અમે લેતા હતા, પણ જોઈએ એવું રિઝલ્ટ અમને નહોતું મળતું. પણ એક પોતાનો પોર્ટફોલિયો, પોતાને સોંપાયેલી એક જવાબદારી, અને ખાસ તો અત્યારે જે સ્ક્રીન ટાઈમ બાળક વધારે એમાં ટાઈમ પાસ કરે છે, તો સ્ક્રીન ટાઈમને ગ્રીન ટાઈમ બાજુ આપણે કન્વર્ટ કરવા માટે કાંઈક નવું કરીએ. અને આ નવું કરવા માટે હું સતત વિચારતી હતી અને એમાં અમને Arvindbhai મણિયાર ટ્રસ્ટનો સહયોગ મળ્યો અને અમે થેલી પુસ્તક library પ્રોજેક્ટ શરૂ કર્યો. આમાં સાતસો ને એકાવન દીકરીઓ અત્યારે મારી પાસે છે અને એમાં અમે જે books આપીએ એ books એ વાંચે, એને સારી લાગે તો એના ઘરના સભ્યોને પણ વંચાવે અને એની ચર્ચા ખાસ ફ્રેન્ડ સર્કલમાં કરે. એટલે એક લાભ એ થયો કે રિસેસ ટાઈમ દરમિયાન તે શું વાંચ્યું, તે શું વાંચ્યું, એટલે જે ચર્ચા થાય ને હેલ્ધી એક પ્રકારની ચર્ચા થાય, નબળો વિચાર બાળકને આવે.
પુસ્તક જેવા કોઈ મિત્ર જ નથી, એમાંથી ક્યારેય નબળી શીખ મળવાની જ નથી. એટલે અત્યારની જે યંગ પેઢી છે એ જે મોબાઈલમાં વ્યસ્ત રહે છે ને, એને બદલે એનો ટાઈમ એ પુસ્તકમાં આપે, એના રંગબેરંગી સરસ પાના હોય, લેખક કોણ છે, અને જ્યારે વંચાઈ જાય ને થેલી ચેન્જ કરવાનું આવે ને, એ પેલા પ્રેયરની અંદર એના રિવ્યુ અમે લઈએ કે મેં શું વાંચ્યું, એમાં મને શું ગમ્યું, અને જે બેસ્ટ રિવ્યુ આપે એને સરસ મજાનું ઇનામ આપીએ અને પ્રેઝન્ટમાં પુસ્તક આપીએ, એક ડાયરી અને પેન આપીએ. એટલે એમાંથી સારા વિચાર એ એમાં ઉતારતો થાય. એટલે અને એ જે ડાયરીમાં આવ્યું એ જીવનમાં ક્યારેક ને ક્યારેક તો આવવાનું જ છે. એટલે આવા એક શુભ વિચાર સાથે એ રિવ્યુ રજૂ કરશે અને એનો વિડીયો એના વાલીને આપીએ એટલે એને ખુશી થાય કે આ દીકરી જે વાંચતી હતી ને એનો એ આવું સરસ રિવ્યુ આપે છે. એટલે વાંચન તરફ બાળક પ્રેરાય અને બાકી તો એને મોબાઈલથી અળગા કરવાની બહુ અઘરી વસ્તુ છે. પણ આ પ્રોજેક્ટથી અમને પૂરો સંતોષ છે કે બાળક છે એ પોતાનો ટાઈમ પુસ્તકને આપતો થયો છે અને એના રિવ્યુ પણ બહુ સરસ આપે છે અને આનું રિઝલ્ટ મને ખૂબ સારું મળ્યું છે. ખાસ તો મારો આજની જે દીકરીઓ છે કે જે ટીનેજ છે, જેને સારા નરસાની ખબર નથી, તમે યુટ્યુબ કે ગૂગલમાં સર્ચ કરો એટલે તમને તમામ વસ્તુ મળે છે, પુસ્તક ખોલવાની કદાચ જરૂર ન પડે એવું એ માને છે, પણ એ રિયલ બાબત નથી, કારણ કે એમાં સારું નરસું બધું આવશે. પણ એક પુસ્તક એવું છે કે જે ઓલવેઝ તમને ગુડ થિંગ્સ જ આપશે, એક જીવન જીવવાનો નવો વે આપશે. અને અમુક પુસ્તક અમે એને એવા આપીએ છીએ કે તમે ક્યાંય મૂંઝાવ, તમને લાઈફમાં કંઈ પ્રોબ્લેમ થાય તો એનું કોઈ પણ પાનું ખોલીને વાંચશો, જેમ કે આપણા ગીતાજી છે, તો એમાંથી તમને તમારા પ્રશ્નનું સોલ્યુશન મળશે, મળશે ને મળશે જ. તો દીકરીઓ બીજાને પૂછવા નહીં જાય, એ પુસ્તકમાં જોશે, એમાં ઝાંકશે કે મારા પ્રશ્નનો જવાબ મેડમ કહેતા હતા તો આમાં છે ખરેખર, અને એમાં ગીતાજીમાં એનો જવાબ એને મળે છે. તો આ નવી પેઢીને પ્રેરણા મળશે કે પુસ્તક ઉત્તમ મિત્ર છે.
મારું નામ લશ્કરી અંજલિ છે અને હું શ્રી કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ ગર્લ્સ હાઈસ્કૂલ ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. અને સૌ પહેલા તો Arvindbhai Maniar Trust કે જે અમારી શાળામાં એક પ્રોજેક્ટ ચલાવે છે, થેલી પુસ્તક library, તો એમના દ્વારા અમને છે ને દર મહિને પુસ્તકો આપવામાં આવે છે અને એક થેલીમાં મેક્સિમમ ત્રણ પુસ્તકો હોય છે અને એ પુસ્તકો અમારે મહિનાના અંત સુધી વાંચી અને આગળના રોલ નંબર હોય એને પાસ આઉટ કરવાના હોય છે. અને મહિનાના અંતે જે પણ વિદ્યાર્થીઓએ પુસ્તકો વાંચ્યા હોય છે તે પ્રાર્થનામાં તેમનો રિવ્યુ આપે છે.
આ જ રીતે મને પણ બે ત્રણ પુસ્તકો મળ્યા હતા અને મેં પણ વાંચેલા છે કે કુંપણ લીલી છમ છે કે જે રઘુવીર ચૌધરીએ લખેલું છે, પછી માણસ થવન છે કે જે ઝવેરચંદ મેઘાણીએ લખેલું છે. તો આ પુસ્તકો વાંચવાથી સૌ પહેલા તો અમારા વિદ્યાર્થીઓની છે ને વાંચવાની રુચિ વધે છે કે અમારું વાંચન સારું થાય છે, અમે વાંચવા પ્રત્યે પ્રેરાય છીએ. અત્યારના સમયમાં કે જ્યારે મોબાઈલનો ક્રોસ છે સૌથી વધુ વધતો જાય છે, તો એવા સમયમાં આપણે આવા ટ્રસ્ટનો આભાર માનવો જોઈએ કે આ રીતે અમારી શાળામાં પ્રોજેક્ટ ચલાવે છે અને અમને વિદ્યાર્થીઓને અવનવા પુસ્તકો વાંચવાની તક મળે છે. અમને આ પુસ્તકો વાંચવાથી છે ને જીવનમાં શું કરવું જોઈએ કે શું ન કરવું જોઈએ જાણવા મળે છે. મેં જે પુસ્તક વાંચેલું હતું એનું નામ છે માણસ થવન, કે એમાંથી આપણને એ જાણવા મળે છે કે સાચા માણસ કઈ રીતે થવું જોઈએ, આપણે સાચા માણસ થવા માટે શું જરૂરી છે. હાલના સમયમાં કે જ્યારે મોબાઈલનો ક્રોસ ખૂબ જ વધતો જાય છે ત્યારે આવા સમયમાં પુસ્તકો જ આપણી મદદ કરે છે અને આવા આ ટ્રસ્ટનો આપણે ખૂબ આભાર માનવો જોઈએ કે જે આ રીતે પુસ્તકો અમને આપે છે અને અમે વાંચી શકીએ.